સુરતમાં કોલેજિયન યુવકે વિકૃતિની હદ વટાવી હતી. જહાંગીરપુરાના ટ્યુશન ક્લાસીસની શિક્ષિકાઓનો પીછો કરી યુવકે છેડતી કરી હોવાની ફરિયાદ પોલીસ ચોપડે નોંધાઈ છે. છેલ્લા 3 મહિનાથી શિક્ષિકાઓનો પીછો કરી યુવક બીભત્સ હરકત કરતા જહાંગીરપુરા પોલીસે તેની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. જહાંગીરપુરા વિસ્તારમાં રહેતી બે યુવતીઓએ ધોરણ 12 સુધી અભ્યાસ કર્યો છે. ત્યારબાદ બંને આ જ વિસ્તારમાં આવેલા એક ટ્યુશન ક્લાસીસમાં શિક્ષિકા તરીકે બાળકોને અભ્યાસ કરાવે છે. 3 મહિના પહેલા ટ્યુશન ક્લાસીસ પર આવતી હતી ત્યારે કોલેજને અભ્યાસ કરનારા સચિન પ્રહલાદ ઝીંઝવાડિયા બાઇક પર આવી બીભત્સ ઇશારા કરી હેરાન કરવા લાગ્યો હતો. આ મામલે યુવતીઓ પરિવારને જાણ કરતા પરિવાર બીજી વખત યુવક આવી હરકત કરે તો જાણ કરવા જણાવ્યું હતું. તો ફરી બંને યુવતીઓ ટ્યુશન પતાવી ઘરે પરત જતી હતી ત્યારે સચિન બાઇક પર આવી યુવતીઓને સેક્સ કરવાનું છે, સેક્સ કહી છેડવા લાગ્યો હતો. બંને યુવતી સચિનની વાતને અવગણતા સચિન જ્યાં રસ્તા પર અંધારો હોવાથી બંને યુવતી સામે પેન્ટ ઉતારી બીભત્સ હરકત કરવા લાગ્યો હતો. બંને યુવતી સચિનની ગંદી હરકતો જોઈ ગભરાઈને ત્યાંથી નીકળી ગઈ હતી અને બંને યુવતી સમગ્ર હકીકત પરિવારને જણાવતા પરિવાર પણ ચોંકી ઉઠ્યો હતો. પરિવારના સભ્યો આ મામલે જહાંગીરપુરા પોલીસ શરણે પહોંચી ગયા હતા. પોલીસે યુવતીની ફરિયાદ લઈ સચિન ઝીંઝુવાડિયા વિરુદ્ધ છેડતીનો ગુનો નોંધી તેની ધરપકડ કરી લીધી છે. Bureau report, G 24 News.